નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા ક્રાઈમ બ્રાન્ચ દ્વારા બાપોદ ગામમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલી રાખેલ મારુતિ ઇકો કાર શોધી કાઢતી વડોદરા શહેર PCB. Vadodara police inspector SD Ratda સાહેબ પીસીબીનાઓએ પીસીબીના અધિકારી તથા કર્મચારી પોહી જુગારની પ્રવૃત્તિ બાબતે મેળવીને સફળ કેસ કરવા જરૂરી માર્ગદર્શન આવી સૂચના કરેલ હોય, જેના આધારે પીસીબીના અધિકારી દેવેન્દ્ર ચંદ્રકાંત તથા દીપેશસિંહ નરેશસિંહના બાતમીની હકીકત મળેલ કે બાપોદ ગામ સંતરામનગર સત્તાધાર સોસાયટી પાસે આવેલ બંસરી એવન્યુ ફ્લેટની પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં કમલેશ બળવંતસિંહ ડાભી નામના ઈસમે એક મારુતિ Eeco car four wheeler number GJ 17 CA 3790 English દારૂનો જથ્થો ભરી લાવી મૂકી રાખેલ છે. જે હકીકતના આધારે બાતમીની જગ્યાએ ઇંગ્લિશ દારૂ ભરેલી મારુતિ ઇકો શોધી કાઢી આરોપી કમલેશ ડાભીને વોન્ટેડ જાહેર કરી બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલ આરોપીનું નામ કમલેશભાઈ બળવંતસિંહ ડાભી, રહે પોલી પટેલિયા ફળિયું, બોરિયાવી, પંચમહાલ. મુદ્દામાલ ઇંગ્લિશ દારૂની વિસ્કી, વોડકા, બિયર ટીન મળી કુલ બોટલ 490, કિંમત 59,201. મારુતિની તેની કિંમત 2.5 લાખ, બે ઓળખ કાર્ડ, એમ કુલ મુદ્દામાલ 3,09,200નો માલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.